રમવું નથી એટલે તો અહીંયા ફરવા આવી આવ્યા. હવે બી કી છે કે અહીંયા કોઈ બગાડે નહીં ને તો સારું. હવે ભાઈ બહુ જાજુ કિલોમીટર કાપી લીધું. હવે હજી પણ અહીંથી કેટલું વીસ વીસ જેટલું કિલોમીટર બાકી છે ને ત્રણસો પૂરા ત્રણસો પૂરા ને તો હાવ આપી ગયા. કેટલા બધા જેને માનતા હોય ને એ જો આવી રીતે દીવા કરતા કરતા જાય. એક જો મારી હવેલી ઉપર આવ્યો છું, અહીંયા હવેલી પણ છે, જો જૂના જમાનાની છે ને, મસ્ત. પણ ફેમિલી યાર થોડા ક્લોઝ છે વધારે. રમાદાદા ગોર મતલબ છે અમારા ગામના ભૂદેવ, એને યાદ આવી ગઈ મને. મતલબ ખીચડી એટલે એક નંબર ખીચડી એ બનાવે ને એવી સેમ ટુ સેમ ખીચડી હતી. રમાદાદા મારા વિડીયો જોતા હો ને તમે તો મિસ you. ઘડી ખાતું છે ને હાલત ટાઈટ કરી દીધી આખે. ઘડીક ખાલી દરિયામાં જાય ને આમ તમે જો પેન્ટની હાલત જો. ગુડ મોર્નિંગ અને રામ રામ મંડળીને સ્વાગત છે તમારું બારા બીજા નવા એક વ્લોગમાં. હવે આજે છે ધૂળેટી, તો બધાને હેપી ધૂળેટી. અને હવે આજે ધૂળેટીના દિવસે ભાઈ હું કલરથી રમતો નથી એટલે બહાર ફરવા વયા જઈએ. હું અને મારા કાકાનો છોકરો બે જાય છે હવે ત્યાં ફરવા. પ્લાન કરીએ પણ પ્લાન બની ગયેલો છે ક્યાં ફરવા જવાનું છે, પણ તમને કે નહીં, ડાયરેક્ટ ત્યાં જઈને પોગીને બતાવી. અને અત્યારે સવારના સાત વાગ્યા છે તો નાસ્તો બધો બાકી છે, તો પેલા નાસ્તો કરી લઈને પછી ત્યાંથી નીકળીએ હવે હાઈવે ટુ હાઈવે. ભાઈ મસ્ત મજાનો નાસ્તો કરવા આવી ગયા છે, ખમણ અને ઈદડા. નાસ્તો કરી લઈએ પછી નીકળીએ જ્યાં જવાનું છે ને એ બાજુ. હવે ભાઈ બહુ જાજુ કિલોમીટર કાપી લીધું. હવે હજી પણ અહીંથી કેટલું વીસ વીસ જેટલું કિલોમીટર બાકી છે ને થાકી ગયા ને અમે, અને ગાડી હકારી હકારીને થાકી ગયા ને બે બે ને થાકી ગયા ને પાણીની લાગી ગઈ તરસ, તો અમે સાઈડમાં ઊભી રાખી હવે હાઈવે ઉપર. અને પેલા પાણી બાણી પી લઈ, થોડું ફ્રેશ થઈ જાય. મોઢા અમારા જોવા જેવા નથી રહ્યા, એટલી ગાડી હાંકીને વાળે વિખાઈ ગયા છે. અને પછી પાણી બાણી પીને પછી પાછું વીસ કિલોમીટર છે, ફટાફટ કાપી નાખીએ એટલે આપણે આપણી જગ્યાએ આવી જઈએ. એ ઊભા રહી ગયા છે, હવે પાણી બાણી પી લઈએ. મસ્ત મજાનો હાઈવે છે ભાઈ. ફાઇનલી પહોંચી ગયા છે અમે. ક્યાં આવ્યા ખબર છે? parnera tithal. તો પેલા parnera અમે આવ્યા છે. ગાડી અહીંયા મસ્ત પાર્ક કરી દીધી છે અને હવે અહીંથી છે ને જો ચડતું ચડતું અહીંથી ઉપર જવાનું છે ડુંગર ઉપર. અને હવે ફટાફટ જાય ડુંગર ઉપર ને તમને વચ્ચે વચ્ચે બતાવતો તો મજા આવશે, તમે બન્યા રહેજો. એ તો એકસો ચાલીસ દાદરા એ ભેગા છે, એકસો ચાલીસ. જો આ એકસો ને અડતાલીસ, એકસો ઓગણપચાસ, હા એકસો પચાસ, એકસો પચાસ ભેગા ને તો અમે થાકી ગયા હાવ. ભાઈ ત્રણસો પૂરા ત્રણસો પૂરા ને તો હાવ આપી ગયા. કેટલા ભેગા ખબર? ત્રણસો પાંચે ભેગા છે. જો જેને માનતા હોય ને એ જો આવી રીતે દીવા કરતા કરતા જાય, એક એક પગથિયે ને એક એક પગથિયે છે ને દીવા કરતા કરતા જવાનું. ભાઈ પાંચસો પૂરા, ભાઈ પાંચસો દાદરા પૂરા થઈ ગયા છે. હજી કેટલા છે ખબર નથી. પાંચસો પૂરા.
ભાઈ જો આ મંદિરે છે ને પથ્થર છે ને સિક્કા પણ ચોંટી જાય. જો આ તમને દેખાડું, જો અહીંયા ચોંટી ગયેલો છે, જો જો આ બધા ચોંટાડે છે. ભાઈ જો મારી હવેલી ઉપર આવ્યો છું, અહીંયા હવેલી પણ છે, જો જૂના જમાનાની છે ને, મસ્ત પણ. જો ભાઈ ટોટલ છે ને ભાઈ નવસો દાદરા ચડી અને મા ચામુંડમાના દર્શન કરી લીધા છે. જો અહીંયા મંદિર હતું, ત્યાં કેમેરો એલાઉડ નતો, પણ થોડું ઘણું તોય સિટિંગ કરીને ઉતાર્યું છે. અહીંથી દર્શન કરી લીધા. હાફ ચડી ગયો ભાઈ, હા ચડી ગયો, લેવાતો નથી હા એટલો ને. હવે જો અહીંયા ઉપર જરીક છે ઘૂમવા જવું, ફરવા જવું, ત્યાં ઉપર જઈએ. હવે ઉપર આવીને તમે ખાલી નજારો જોવો ને તમે તમને મજા આવી જાય. ખાલી નજારો જોવો, આખું ગામ દેખાય. આ છે ને વલસાડ, વલસાડ ગામ છે, આખું ગામ દેખાય. જો ગામ તો નથી, આ બધું શહેર છે. ઉતરવાનો બીજો રસ્તો હતો ને, અમે છે ને બીજા ગામમાં જવાનો રસ્તો હતો ને ઉતરવાનો, ત્યાંથી ઉતરવા માંડ્યા. એ રસ્તો ક્યાં ઉતરતો હતો ખબર? અમે આવ્યા ઓલી બસથી. જો આ દેખાય સામે ફોર વ્હીલ ને એવું તમને દેખાય પડેલું, ઉભા ઝૂમ કરું, જો આ દેખાય, ત્યાં બીજા ગામમાંથી આમ જવાનો રસ્તો હતો ને અમે એ બાજુ હાલવા માંડ્યા. એટલે અમે ગાંડીના છીએ. હવે પાછા ઉપર ચડીને રસ્તો ગોતીએ પાછો ઈવડો. આજથી પાંચ વર્ષ પહેલા છે ને આવું કઈ હતું નહીં, અને અત્યારે જો આવું બધું બનાવી નાખ્યું, પુલ બનાવી નાખ્યો ને, તળાવ છે ને, પેલા તળાવ હતું જ તે કુંડ હતા, તળાવ નહીં સોરી કુંડ હતા, પણ આ બધું નતું. જો આ હલવાનું છે ને હતું નહીં. હવે આ બધા કુંડ બના કુંડ છે ને એમાં બધું ચણતર કરી નાખ્યું. મસ્ત મજાની છે ને અહીંયા ચાર પાંચ રીલ શૂટ કરી નાખી છે આ લોકેશન ઉપર છે ને. મસ્ત મજાની છે ને પાંચ છ ચાર પાંચ પાંચ છ મતલબ ગણો રીલ શૂટ કરી દીધી છે. અને હવે પાનેરાનો સફર અહીંયા પૂરો કરીએ અને હવે અહીંથી જાય છે આપણે હવે tithal દરિયાકાંઠે, બરોબર. મસ્ત મજાનું સડી તો ગયા હતા, પણ હવે ઉતરવામાં છે ને એટલી મજા આવે છે ને, ચડવામાં બહુ પ્રોબ્લેમ આવે, ઉતરવામાં છે ને ફટાફટ આમ જાય ગાડી, ફટાફટ ગાડી ઉતરવા મને ઉતરવામાં. અત્યારે ટાઈમની વાત કરું તો ટાઈમ અત્યારે હવા બાર વાગ્યા છે ને પાનેરાનું અમારે ટ્રીપ અત્યારે પૂરી થઈ ગઈ છે ને હવે અહીંથી જવાનું છે દરિયાકાંઠે tithal. પણ એની પહેલા અમને છે ને ભૂખ લાગી છે બહુ, તો હવે પહેલા અમે પેટ પૂજા કરી લઈએ બે ભાઈ, અને પછી tithal જાય. tithal છે ખાવાનું બહુ મસ્ત છે, ન્યાય ખાવાનું છે ત્યાં તો બહુ એટલે બહુ મસ્ત મળે છે, પણ થોડું ઘણી ભૂખ લાગી, થોડું ઘણું તો પેટ ભરવું પડશે, તો એના માટે થોડું ઘણું પેટ ભરવા માટે થોડુંક ડીઝલ પૂરી લઈ બે જે મળે કંઈક ગોતીએ છે, કંઈ મળતું નથી પણ એટલું બધું નીકળ્યા ભૂંગળા મળે તો ભૂંગળા અમારે ખાવા નથી.
એક હારે સો પગથિયા છે ને દોડીને ઉતરી ગયા અમે, દોડીને આગળ જોયું ને તમે આગલી ક્લિપમાં, એક હારે સો પગથિયા દોડીને ઉતરી ગયા. હવે ભાઈ રહેવાતું નથી, પગ ધ્રુજવા મળ્યા છે ને ભૂખે બહુ લાગી. હવે ફાઇનલી તિથલના દરિયા કાંઠે આવી જશે, પણ અહીંયા નીકળ્યા છે ને મોઢા તમે જોવો ને તો લાલ પીળા ને ગુલાબી ને એવા જ છે. બીક લાગે કે આપણને બગાડે નહીં ને એવી બીક લાગે. બધા છે ને જો નીકળ્યા રમે જ છે. અમને એમ કે અહીંયા બધા પાનેરાથી છે ને બધા માતાજીના દર્શન કરીને અહીંયા બધા રિલેક્સ થવા આવશે, પણ અહીંયા તો ભાઈ બધું બગડામ સટી જ છે, બધું રમવાનું જ છે. અમે રમ રમવું નથી એટલે તો અહીંયા ફરવા આવી આવ્યા. હવે બીક ઈ છે કે અહીંયા કોઈ બગાડે નહીં ને તો સારું. હવે પેલા છે ને હાથ પગ બધું ધ્રુજે છે ને, એટલે પેલા અમે છે ને ખાવાનું ગોતતા, પણ ખાવામાં ભેળ મળી ગઈ ને તો ભેળ ખાઈ લઈએ પેલા, બરોબર. પછી છે ને જરીક સ્વામિનારાયણનું મંદિર છે, ત્યાં મસ્ત ખીચડી મળે ને ખીચડી ખાવા જવાની છે. મસ્ત મજાની ભેળ આવી ગઈ છે, ઓર્ડર કર્યો તો ભેળ આવી ગઈ છે. હવે પેલા થોડું ઘણું ખાઈ લઈએ ને તો હાથ પગ ધ્રુજતા છે ને બંધ થઈ જાય, પછી જાય સ્વામિનારાયણ મંદિરે. નેક્સ્ટ દહીંપુરી. પેટ પૂજા કરી લીધી, મતલબ છે ને દહીંપુરીની એક પ્લેટ ખાધી અને ભેળ નહીં ખાધી. ને હવે અહીંથી છે ને એક કિલોમીટર જેટલું થાય છે હાલીને જવાનું છે. અમારે મેન ખીચડી ખાવાનો મુદ્દો છે, ખીચડી ખાવી છે અમારે, કારણ કે મારી ફેવરિટ છે અહીંયા. હવે એક કિલોમીટર વાળું એક કિલોમીટર જેટલું હાલશું ને ત્યારે સ્વામિનારાયણ મંદિર આવશે. પણ એ પેલા તમે નજારો જોવો, દરિયા કાંઠો, તિથલનો દરિયા કાંઠો તમે જોવો. ખીચડી કઢી છે ને એક નંબર હતી. ખીચડી કઢી ખાઈને મારા ગામમાં છે ને મારા પપ્પાના બેસ્ટ મિત્ર છે, મતલબ પાકા મિત્ર, અને મને મારે એની હારે બહુ એટલે બહુ જામે, મતલબ અમારા ફેમિલી હારે થોડા ક્લોઝ છે વધારે. રમાદાદા ગોર મતલબ છે અમારા ગામના ભૂદેવ, એને યાદ આવી ગઈ મને. મતલબ ખીચડી એટલે એક નંબર ખીચડી એ બનાવે ને એવી સેમ ટુ સેમ ખીચડી હતી. રમાદાદા મારા વિડીયો જોતા હો ને તમે તો મિસ you. બહુ મસ્ત ખીચડી હતી. મસ્ત મજાની ખીચડી ખાઈને પછી ઠંડુ કરવા હાટુ કુલ્ફી લીધી. કુલ્ફી ખાઈને હવે છે ને જે ઝાડવાના છાંયે મસ્ત મસ્ત ઝાડવા છે ને એના છાંયે છે ને બેસી ગયા છે ઘડીક પોરો ખાવા, કેમ કે તડકો અનહદ વધી ગયો છે હવે. અત્યારે લગન નતો લાગ્યો તડકો, પણ હવે તડકો ફૂલ થઈ ગયો એટલે અમે પોરો ખાવા છાના માના બેસી ગયા અહીંયા તો કુલ્ફી લઈને. મસ્ત મજાની કુલ્ફી ખાઈ લીધી, નાસ્તો કરી લીધો, જમી પણ લીધું ને હવે ફાઇનલી છે ને આપણે દરિયા કાંઠે આવી ગયા, હેઠે ઉતરી ગયા છે જરીક. જુઓ તમે. અને ભાઈ આજે પાણીની ભરતી તમે જુઓ, બહુ ભરપૂર પાણી છે આજે. પબ્લિક પબ્લિક તમે જુઓ, પબ્લિક તમને દૂર દૂરથી જ્યાં દેખાય ને તમને પબ્લિક જ છે. અને આપણો ભાઈ તે જો અહીંયા નીચે ઉતરી ગયો છે.
હવે વિચારું મારે નીચે જવું તો છે, પણ જરીક બીક લાગે હવે વેળ આવે ને એટલે. હવે જોઈ છે નીચે ઉતરાય તો આગળ ઉતરી જવું છે મારે તે. હવે ભાઈ ફાઇનલી આવી ગયા દરિયાની અંદર હો ભાઈ. ભાઈ ખતરનાક વેળ આવી હતી હો ભાઈ, પેન્ટ બેન્ટ બધું પલાળી દીધું, કપડા હા એ કપડા વપડા બધું પલાળી દીધું ભાઈ. ફૂલ મસ્તી એટલે ફૂલ મોજા મોજ છે ભાઈ. ઘડી ખાતું છે ને હાલત ટાઈટ કરી દીધી આખે. ઘડીક ખાલી દરિયામાં ગયા ને આમ તમે જોવો પેન્ટની હાલત જોવો. અમે જતા ખાલી ખાલી નીચે ઉતરવા જોવા હાટું તો એક વેળ એવી આવી ને તો આખું પેન્ટ કમર સુધી બધું પલાળી દીધું અમને. ભાઈ હવે વાગી ગયા છે સાંજના સાડા ચાર ના, અહીંથી હવે આપણે વિદાય લઈ લેવાની છે. પણ તમે દરિયાકાંઠાનો હજી સાડા ચાર વાગ્યા ને તો તમે નજારો જોવો, પબ્લિક જોવો ને તમે નજારો જોવો તમે એક વખત. અઢળક પબ્લિક છે ભાઈ, અઢળક. તો ભાઈ હવે આપણે અહીંથી વિદાય લઈ લઈને હવે તમને ડાયરેક્ટ તમને મળશું સુરત હવે સીધા. તમે થાકી જાય તો પાણી પીવા હોલ્ડ રાખો ને તમે એક જગ્યાએ ઊભી રાખીને તમે ખાલી કેરીયું જોવો, આંબા રોડ ઉપર જો એક્ઝેક્ટ. હવે જો દેખાય તમને કેરીયું, આમ જોવો ઝુમખા ના ઝુમખા ટીંગાય છે. હવે અમારે ઉપર એ કેરી જ છે, પણ આ ટ્રક ઊભો ને એટલે દેખાતી નથી. બાકી ઉપર તમને દેખાડું એક્ઝેક્ટ ઉપર કેરી જોવો, અહીંયા ઉપર જોવો છે ને, કારણ કે ઝુમખા ને ઝુમખા આવી જાય ભાઈ કેરીઓના. ભાઈ પાણી પી લીધું, થાક ઉતરી ગયો, પાછા હાલવા મળી. હવે અમારા મોઢા ને અમારા હાલ છે ને જોવા જેવા નથી. આ જો મારું મોઢું અને આ જોવો અહીંયા વાળ બાળ બધું ઊભું થઈ ગયું. અને ભાઈ અમારો શું કેવું તમને કઈ ભાષામાં રહેવા જોઈએ, પછી થોડુંક વર્ડ થોડાક બીજા થઈ જાય, અમારું બધું દુખવા મળ્યું છે અત્યારે. અને ફાઇનલી અમે ઘરે જો લેન્ડ કરી દીધી છે ગાડી, અને ગાડી એટલી તપી ગઈ છે. અને હવે મને લાગે મારા બાપા મને કોઈ જવાય નહીં દે એટલો દૂર. અને ભાઈ આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરી દઈએ. તમારે આ વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. મળીએ હવે નવા વ્લોગમાં, ત્યાં સુધી રામે રામ મંડળીને. ત્યાં સુધી ભાઈ રામે રામ, રામે રામ હા તો હાલો ભાઈ, રામે રામ મંડળીને.
રામે રામ મંડળીને.